દર વર્ષે શ્રાવણ મહિનાની પૂનમના દિવસે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે 19મી ઓગસ્ટે રક્ષાબંધનનો તહેવાર ઉજવાશે, જે શ્રાવણના સોમવાર જેવા શુભ યોગમાં ઉજવાશે.
ભાઈ અને બહેન વચ્ચેના પ્રેમના પવિત્ર બંધનનું પ્રતીક રક્ષાબંધનનો તહેવાર તારીખ 19મી ઓગસ્ટ સોમવારના રોજ છે. આ પવિત્ર તહેવાર દરેક શ્રાવણ મહિનાના સુદ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. રક્ષાબંધન ઉપર ભદ્રકાળ અને રાહુકાળ ઉપર વિશેષ ધ્યાન આપવામાં આવે છે. ભદ્રકાળ અને રાહુકાળ દરમિયાન રાખડી બાંધવામાં આવતી નથી, કારણ કે આ સમયગાળા દરમિયાન શુભ કાર્ય નિષેધ માનવામાં આવે છે. જ્યોતિષાચાર્ય હેમિલ લાઠિયાના જણાવ્યા અનુસાર આ પૂર્ણિમાના દિવસે ભદ્રનો પડછાયો 19મી ઓગસ્ટ સવારે 5:53થી શરૂ થશે, જે બપોરે 1:32 સુધી ચાલશે. તેથી ભદ્રાની શરૂઆત પહેલા અને અંત પછી રક્ષાસૂત્ર બાંધવું શુભ રહેશે. તદુપરાંત રક્ષાબંધનના દિવસે સોમવાર શ્રવણ નક્ષત્ર અને રક્ષાબંધનનો 90 વર્ષ બાદ દુર્લભ સંયોગ બની રહ્યો છે. 19મી ઓગસ્ટ સોમવારે બપોરે 2 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી, એટલે કે 5 કલાક સુધી વિશેષ શુભ મુહૂર્ત રહેશે. આ મુહૂર્ત દરમિયાન રક્ષાસૂત્ર બાંધવાથી ભાઈઓને સમૃદ્ધિ અને સૌભાગ્યની સાથે લાંબા આયુષ્યના આશીર્વાદ મળશે. આ શુભ દિવસે 4 શુભ યોગ એક સાથે સર્જાઈ રહ્યા છે. આ વખતે રક્ષાબંધન સર્વાર્થ સિદ્ધિ યોગ, શોભન યોગ, રવિ યોગ અને સૌભાગ્ય યોગ વચ્ચે ઉજવાશે. આ સાથે જ આ દિવસે શ્રવણ નક્ષત્રનો અદ્ભુત સંયોગ પણ બની રહ્યો છે, જોકે આ દિવસે ભદ્રાનો પડછાયો પણ રહેશે. રક્ષાબંધન ઉપર ભદ્રાનો પડછાયો 19મી ઓગસ્ટ સવારે 5:53થી શરૂ થશે, જે બપોરે 1:32 સુધી ચાલશે. ભદ્રાનો પડછાયો પાતાળ લોકથી આવતો હોવાથી આ યોગને અશુભ ગણાય છે. સવારે શ્રાવણ નક્ષત્ર પછી ધનિષ્ઠા નક્ષત્ર લાગવાના કારણે રાજપંચક યોગ બનશે અને તેથી જ આ યોગને અશુભ નહીં ગણાય. ભદ્રા કાળમાં યજ્ઞોપવિત પણ કરવામાં આવે છે, જેમાં કોઈ પણ પ્રકારની પાબંદી લગાવવામાં આવતી નથી. આ દિવસે ઋગ્વેદી અને યજુર્વેદી બ્રાહ્મણો જનોઈ ધારણ કરશે. જ્યોતિષાચાર્ય હેમિલ લાઠિયાના જણાવ્યા અનુસાર ભદ્રા શનિદેવના બહેન છે, જે ક્રૂર સ્વભાવના છે. ભદ્રાને જ્યોતિષ શાસ્ત્રમાં વિશેષ સમય કહેવામાં આવે છે. બધા જ જ્યોતિષીઓ ભદ્રા કાળમાં શુભ કાર્ય શરૂ ન કરવાની સલાહ આપે છે. લગ્ન, મુંડન, ગૃહ પ્રવેશ, રક્ષાબંધન ઉપર રક્ષાસૂત્ર બાંધવા વગેરે જેવા શુભ કાર્યો ન કરવા જોઈએ. સરળ શબ્દોમાં કહીએ તો ભદ્રાકાળ અશુભ માનવામાં આવે છે.
પુરાણોમાં જણાવ્યા અનુસાર સૂર્યદેવ અને છાયાની પુત્રી ભદ્રાનું સ્વરૂપ ખૂબ જ ડરામણું છે. આ કારણથી જ સૂર્યદેવ ભદ્રાના લગ્નને લઈને ખૂબ જ ચિંતિત રહેતા હતા. ભદ્રા શુભ કાર્યોમાં વિઘ્ન કરતા હતા, યજ્ઞ થવા દેતા ન હતા. ભદ્રાના આવા સ્વભાવથી ચિંતિત થઈને સૂર્યદેવ બ્રહ્માજી પાસે માર્ગદર્શન માંગ્યું હતું. તે સમયે બ્રહ્માજીએ ભદ્રાને કહ્યું હતું કે જો કોઈ વ્યક્તિ તમારા સમયમાં એટલે કે સમયમાં કોઈ શુભ કાર્ય કરે છે તો તમે તેમને અવરોધી શકો છો, પરંતુ જે લોકો તમારો સમય છોડીને સારા કામ કરે છે, તમારો આદર કરે છે, તેમના કામ માટે તમે જવાબદાર છો, અવરોધ કરશો નહીં. આ કથાના કારણે ભદ્રાકાળમાં શુભ કાર્યો નિષેધ માનવામાં આવે છે. ભદ્રાકાળમાં પૂજા, જપ, ધ્યાન વગેરે કરી શકાય છે. આપણે ત્યાં શુભ કાર્યમાં સમય શુદ્ધિનું મહત્વ ખૂબ જ રહેલું છે, જેનો હેતુ કાર્યમાં શુભ ઉર્જા વધારવાનો રહેલો છે. કેટલાક મુહૂર્ત ગ્રંથ ઉપરાંત વિદ્વાનોના મત મુજબ પૂનમના દિવસે ભદ્રાની સ્થિતિને ધ્યાનમાં રાખવાનું સૂચન કરે છે. આ ભદ્રાની જ્યોતિષ ગણતરી મુજબ જો ભદ્રા વિપરીત તેના નિયમ હોય તો તે સમય દરમિયાન શુભ કાર્ય કે રક્ષાસૂત્ર બાંધવાનું યોગ્ય માનવામાં આવતું નથી.